એકાવન વર્ષ પછી કેમ જીવવું એક નવી શીખ. કથાનક ક્રમ એક થી એક શૂન્ય એક. જીવતા શીખી જાવ. એકાવન વર્ષ પછી જીવનમાં ક્યારે પણ દરેક અવરોધને છાતી ઉપર પથ્થર રાખી સહન કરવાનું શીખવું પડે છે. જે પણ પરિસ્થિતિ હોય એમાં જીવતા શીખો, કારણ કે જીવન કોઈને નહીં અટકાવે. બે. શાંત રહેવું અને ચાલતા રહો. ઓછી વાત અને વધુ કામ એ મંત્ર છે. જો જીવનમાં સફળતા મેળવવી હોય તો ખૂબ બોળી ન નાખતા બેસો, પણ કામ કરી આગળ વધો. જે વાત ન થાય એ પરિસ્થિતિને બદલી નાખો. ત્રણ. સાંભળો, શિખામણ ન આપો. કોઈની જિંદગીમાં ઉપદેશ આપવાને બદલે તેમના અનુભવથી શીખો. તમે જોવું છે તો આંખો ખોલીને જુઓ. ઉપદેશ આપવો સૌથી સરળ છે, પણ સામેથી શીખવું ખૂબ મહત્વનું છે. ચાર. દિલના દુઃખ છુપાવી રાખો. હંમેશા બધા પાસે પોતાના દિલના દુઃખ ન ખોલવા, કેમ કે કોઈ મલમ નહીં લગાવશે, પણ તોફાની નમક જરૂર છાંટી દેશે. કઈ વાત કોણે કહો અને કઈ ન કહો એ જ્ઞાન હોવું જોઈએ. પાંચ. પ્રેમથી જીવો. સૂકો રોટલો પણ જો પ્રેમથી મળતો હોય તો એ આભારી બનીને જમો, કેમ કે હજારો કરોડ લોકોને એ પણ નસીબ નથી થતું. એ માટે પ્રેમ અને સંતોષમાં જીવવું શીખો. છ. કસરત જિંદગી છે. દરરોજ કસરત કરો. એકાવન વર્ષ પછી તમારું શરીર માત્ર તમારું સાથ આપશે, જો તમે એને સાચવશો. કસરત ફક્ત શરીરને મજબૂત નહીં, પણ મનને પણ શાંત બનાવે છે. સાત. એકલતાને સાથ બનાવો. જોડી ગમે ત્યારે છૂટે તેવું થાય, પણ તમારી એકલતાનો સહારો તમારું સૌથી મજબૂત મિત્રો છે. એકલા જીવતા શીખો. તમને કોઈની સાથે ન રહેવું પડે તો પણ તમે મજબૂત રહી શકો. આઠ. સુખ દુઃખ બંને ગુજરી જશે. એકાવન વર્ષ પછી આ સમજાવટ છે કે જીવનના દરેક ક્ષણ, સુખ કે દુઃખ, એકદમ ક્ષણિક છે. આ સમય પણ પસાર થઈ જશે. બસ હિંમત અને સંયમથી આગળ વધો. નવ. પ્રત્યેક દિવસ પોઝિટિવ. દરેક દિવસને પોઝિટિવ રીતે જીવવું એ સૌથી મોટી કળા છે.
જો તમને સારો દિવસ મળે તો હસો, નહીં તો એને શીખવા માટેનો દિવસ માનો. એક શૂન્ય. સંતોષમાં જીવવું શીખો. છેલ્લા ઘણા વર્ષો પછી સમજાય છે કે દુનિયામાં સફળતા કરતાં સંતોષ મોટી વસ્તુ છે. જો તમારે સાચું સુખ મેળવવું હોય તો જીવનને આભાર સાથે જીવો. આવી રીતે એકાવન વર્ષ પછીનું જીવન શાંતિપૂર્વક અને સમજણથી જીવવાની કળા છે.